વડોદરામાં વિશ્વામિત્રી નદી પર દબાણોનો ખેલ ચાલુ છે. જે પ્રકારની વિગતો સામે આવી રહી છે, વિશ્વામિત્રી નદી પર ઊભા થઈ રહ્યા છે નવા નવા દબાણો. નદીની બાઉન્ડ્રીથી 30 મીટરે બાંધકામ કરવામાં આવ્યું છે, જે નિયમોથી વિપરીત છે. ગયા વર્ષના પૂર પછી સરકારે આદેશ આપ્યો પણ દબાણો યથાવત છે. ચેતક બ્રિજની ઉત્તર બાજુમાં નવા નવા ઘર, દુકાનો બની રહ્યા છે. નદીથી 30 મીટરમાં બાંધકામ નહીં કરવાનો નિયમ છે. નદીને અડીને ખોદકામ કરવામાં આવ્યું છતાં પણ તંત્ર ઘોર નિંદ્રામાં છે કે પછી છતી દેખીતી વસ્તુ પર, દેખીતી બાબત પર જાણી જોઈને આંખ આડા કાન કરવામાં આવી રહ્યા છે તે સવાલ છે. નવલાવાલા કમિટી અને માનવ અધિકાર આયોગે ટકોર કરી આ બાબતે. સિકોન કંપનીનો ફ્લડ પ્લાન મેપ જાન્યુઆરીમાં આવશે. મેપ જાહેર થયા પછી પાલિકાને બુલડોઝર ચલાવવું પડશે. ત્યારે સવાલ એ થાય છે કે પછી બુલડોઝર કાર્યવાહી કરીને ખર્ચ કરવો એના કરતા અત્યારથી જ કેમ રોક લગાવવામાં નથી આવતી?
કોઈ બી કાંસ હોય એનાથી વોટર બાઉન્ડ્રીઝથી
લેક માટે તો સ્વયં સ્પષ્ટ જ છે.
એટલે વોટર બાઉન્ડ્રીઝથી 9 મીટર પર છે.
રિવર માટે અલગ ક્લોઝ છે અને કાંસ માટે અને લેક માટે આ રીતે છે.
ઓફ the record એક વાત, કોઈ બી કાંસ હોય એનાથી વોટર બાઉન્ડ્રીઝથી
લેક માટે તો સ્વયં સ્પષ્ટ જ છે.
એટલે વોટર બાઉન્ડ્રીઝથી 9 મીટર પર છે.
રિવર માટે અલગ ક્લોઝ છે અને કાંસ માટે અને લેક માટે આ રીતે છે.
ઓફ the record એક વાત, કોઈ બી કાંસ હોય એનાથી વોટર બાઉન્ડ્રીઝથી
લેક માટે તો સ્વયં સ્પષ્ટ જ છે.
એટલે વોટર બાઉન્ડ્રીઝથી 9 મીટર પર છે.
રિવર માટે અલગ ક્લોઝ છે અને કાંસ માટે અને લેક માટે આ રીતે છે.
ઓફ the record એક વાત, કોઈ બી કાંસ હોય એનાથી વોટર બાઉન્ડ્રીઝથી
લેક માટે તો સ્વયં સ્પષ્ટ જ છે.
એટલે વોટર બાઉન્ડ્રીઝથી 9 મીટર પર છે.
રિવર માટે અલગ ક્લોઝ છે અને કાંસ માટે અને લેક માટે આ રીતે છે.
હવે આ મામલે માનવ અધિકાર આયોગે ટકોર તો કરી છે, પણ જે નિયમો છે એ નિયમને પણ તમે જોઈ લો. પહેલેથી આપને બતાવીશું કે જે રીતનો આ નિયમ બહાર પાડવામાં આવ્યો છે. Minimum clearance of 30 metre shall be provided between the boundary of the bank of river where there is no embankment and any development work or part thereof. હવે અહીંયા આ નદી છે, નદીના મિનિમમ 30 મીટરની અંદર બાંધકામ ન થવું જોઈએ, પણ આ જે વિશ્વામિત્રી નદી પાસે બાંધકામ થઈ રહ્યું છે એ 15 મીટરની નજીકમાં થઈ રહ્યું છે, જે ગેરકાયદેસર છે. બીજો નિયમ વાંચીએ. Minimum clearance of 15 metres to be provided between the embankment of river and any building or part thereof or any other clearance as may be prescribed under any other general or specific orders of government and appropriate Whichever is more. જો આ 15, મેં પહેલાં જ જણાવ્યું કે જે અહીંયા 15 મીટરના એરિયામાં જો બાંધકામ થઈ રહ્યું છે તો એના માટેની ખાસ પરવાનગી લેવામાં આવે છે. જો ગવર્મેન્ટ તરફથી તમને ખાસ પરવાનગી મળે છે તો અને માત્ર તો જ તમે બાંધકામ કરી શકો છો. પણ સવાલ હવે ઊભો થઈ રહ્યો છે કે અહીંયા કોઈ આ પ્રકારની પરવાનગી લેવામાં આવી છે? જો પરવાનગી લેવામાં આવી હોત તો અહીંયા આયોગ દ્વારા જે ટકોર કરવામાં આવી હોત એ પ્રશ્ન જ ઊભો ન થાત. અને સાથે જે મેપ ડિક્લેર કરવાની વાત છે તે જાન્યુઆરીમાં થવાનો છે, પણ અહીંયા બાંધકામની શરૂઆત, ખોદકામની શરૂઆત અત્યારથી જ થઈ ગઈ છે. ત્રીજી વાત છે અહીંયા, minimum clearance of 9 meter shall be provided between the boundary of any other water body such as a lake, canal or nala, any building or part thereof. એટલે કે મિનિમમ 9 મીટરનું ક્લિયરન્સ ખાલી ને ખાલી કોઈ નાના મોટા લેક એટલે કે તળાવ પાસે, કેનાલ પાસે અથવા કોઈ નાળું હોય છે તો એની પાસે તેનું ક્લિયરન્સ આપવામાં આવે છે. ચોથી વાત છે, where a water courses passes through a low lying land without any well defined bank, the applicant may be permitted by the competent authority of restricted or redirect the water course to an alignment and cross section determined by the competent authority. એટલે કોઈ પણ ઓથોરિટી દ્વારા જો એને આ માટેનું બાંધકામ કરવા માટેનું કે નાનામાં નાનું ખોદકામ કરવા માટેનું જો અહીંયા લો પાસ કરવામાં આવે છે તો અને માત્ર તો જ એ ખોદકામ કે એ જગ્યા પર કોઈ પણ વસ્તુનું બાંધકામ થઈ શકે છે. જો એ નથી કરવામાં આવતું તો એને ઇલીગલ ડિક્લેર કરવામાં આવે છે. આ ચાર એના મહત્વના પોઈન્ટ. હવે તમે જુઓ કે આ અહીંયા વિશ્વામિત્રી નદી છે, 30 મીટરની પરવાનગી છે. કોઈ પણ બાંધકામ નિયત, કોઈ પણ મંજૂરી વગરનું બાંધકામ જે હોય છે એ 30 મીટરની, મહત્વની વાત છે કે 30 મીટરની અંદર તમે કરી શકો છો. હવે 30 મીટર અહીંયા જે છે, આ જે ગૂગલ મેપથી અમે ખાસ આ આખો મેપ લીધો છે અને આ જે પિક્ચર લીધું છે તેની અંદર કહેવામાં આવ્યું છે કે 20 મીટરની અંદર જ અહીંયા તો ખોદકામ અને આ બાંધકામ થઈ રહ્યું છે, જ્યારે કે 30 મીટર અહીંયા એ બાંધકામ કરવાનું હોય, પણ અહીંયા 20 મીટરની ત્રિજ્યામાં જ બાંધકામ, ખોદકામ બંને વસ્તુ કરવામાં આવી રહી છે, જે ઘણા બધા સવાલો ઊભા કરી રહી છે. આ કોઈ પણ જાતનું તમે બાંધકામ કે ખોદકામ કરો છો તો તમને પરમિશન લેવાની હોય છે વડોદરા મ્યુનિસિપલ તંત્રની. હવે સવાલ ઊભો થઈ રહ્યો છે કે જો પરમિશન લેવામાં આવી છે તો મ્યુનિસિપાલિટી તરફથી કયા કારણોસર આ પરમિશન આપવામાં આવી, જ્યારે નિયમ તો 30 મીટરનું છે? અને જો પરમિશન લેવામાં નથી આવી તો કઈ રીતે, કયા નોર્મ્સ હેઠળ આ બાંધકામ કે આ ખોદકામ અહીંયા કરવામાં આવ્યું છે?